શીતળા સાતમ. શ્રાવણ વદ સાતમ સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ નાવું, આખો દિવસ ટાઢું ખાવું, ચૂલો સળગાવો નહીં અને શીતળામાની વાત સાંભળવી. એક ઘરમાં બે વહુઓ હતી. રાંધણછઠનો દાડો આવ્યો. નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધી રાંધીને થાકી ગઈ. એટલામાં છોકરો રડ્યો એટલે ધવરાવા બેઠી. આખા દાડાની થાકેલી અને મોડી રાત સુધી જાગેલી એટલે નાની વહુને ઊંઘના ઝોકા આવવા લાગ્યા. ચૂલો સળગતો રહી ગયો. મધરાત પછી શીતળા માતા ફરવા નીકળ્યા. નાની વહુના ઘરે આવીને ચૂલામાં આડોટ્યા. શીતળામાં આખા શરીરે દાઝી ગયા. એમણે શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. ઘરે આવી. જય શીતળામાં, જેવા દેરાણીને ફળ્યા એવા અમને ફળજો. જય શીતળા માતા.
હવે શું કરે છો?
હવે ચોખા છે ને ખવડાવી દેવાના પક્ષીઓને.
જય સીતરામા.
તો અમે ક્યુન બધા જઈએ છીએ હવે મંદિર. ક્યુ કहाँ जा रहे?
મંદિર મંદિર
કहाँ जा रहे ક્યુ? જે જે
મંદિર.
એ કેમેરો સામે આવે ને એટલે બોલતો જ નહીં. ચલો.
હમ
Hello guys, good morning, welcome to my new vlog. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો અને મસ્ત હશો. આજે છે શીતળા સાતમ, તો તમારે સર્વેને હેપી શીતળા સાતમ. મગજ બી ઠંડુ રાખવાનું આજે, ઠંડુ ખાવાનું, મગજ બી ઠંડુ રાખવાનું. અને હવે અત્યારે મમ્મી માટે નહીં, તારા માટે અને તાર ડેડી માટે.
સ્પેશિયલી મમ્મી માટે કહેવાય. અને અને ઠંડુ પાણીથી જ નહાવાનું.
હા, ઠંડુ જ કરવાનું બધું.
આજે આખું ઠંડુ વાળો ડે છે.
હમ તો અત્યારે આપણે
અને હવે અમે જઈએ છીએ સ્નો વર્લ્ડમાં, એટલે ઠંડુ હોય,
અત્યારે હવે જઈએ છે કે સ્નો વર્લ્ડમાં,
એટલે ઠંડુ હોય.
એટલે કે ઠંડુ હોય. તો અત્યારે અમે જઈએ છીએ બધું લઈને, ઠંડુ ખાવાનું લઈને ખાઈશું ત્યાં જઈને. મારા સસરાને ત્યાં જઈએ છીએ, ત્યાં જઈને ઠંડુ જમીશું મસ્ત અને એન્જોય કરીશું આજનો દિવસ. તો ચલો,
Happy Shitala Satam to all. Happy Shitala Satam.
Happy Sita,
Shitala માતા સૌને સુખ શાંતિ.
સુખ શાંતિ આપે, સદબુદ્ધિ આપે.
આજે તમે વિડીયોમાં જોયું હશે કે મમ્મી સિસ્ટર શીતળા માતાની સ્ટોરી સુનાવે.
હમ મેં સ્ટોરી સુનાઈ હતી, તમે જોજો વિડીયોમાં, આખી સ્ટોરી સુનાઈ છે મેં.
મને સ્ટોરી બહુ ગમે, મજા આવે.
હમ હજી આપણે નાગપાંચમની સ્ટોરી મેં તમને સુનાઈ નહીં. બોળ ચોથની બી.
પણ થોડું રોવું આવી જાય ને.
રોવું આવી જાય તને? શું વાત છે?
ડેડીના આંખોમાં પાણી જઈ શકે.
હમ
ડેડી તો બધી આંખો ભરાઈ જ જાય સ્વામી. એની આંખો મોટી ને એટલે દરિયા દિલ છે એનું. એ કોઈ દિલમાંથી છલકાઈને આંખોમાં આવે છે.
દિલ દરિયા હે, બાકી સબ સમંદર હે.
તો જુઓ, એટમોસ્ફિયર આજનું મસ્ત હશે ને.
આજે બપોરનો ટાઈમ થઈ ગયો છે, વરસાદનો ટાઈમ થઈ ગયો છે મિત્રો.
હજી આવ્યો નહીં આજ તો.
ગમે ત્યારે વરસાદ આવી શકે છે.
અને મારા ભોલેનાથને અમે મસ્ત છાતા પહેરાવી દીધા છે.
કડમચીક વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પણ આજે ઊંઘ્યા નથી. આજની આગાહી ભારે છે.
આજે જો વરસાદની આગાહી કઈ બી.
અંબાલાલ ઊંઘ્યા નહીં.
અંબાલાલ તો અમે ઊંઘતા છે. જો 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 જો, ઓલો ફાંસ આવે છે.
બાપાનો બગીચો હોય તો
એટલે
તો આવી ગયા છીએ અમે કલોલ પપ્પાને ત્યાં અને બધા જમવા બેસી ગયા છે. આજે તો બહુ બધી આઈટમ ભેગી થઈ ગઈ ખાવા. કંકોડા, ઢેબરા, વડા, પૂરી, દૂધપાક બધું જ આવી ગયું. નમ તો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છીએ ભાડજ હરે કૃષ્ણ મંદિર અને ટ્રાફિક જામ. કેટલું ચાલવું પડશે આર્યું મંદિર તો સામે જ છે ને. જેસીબી વાળા વચ્ચે આવી ગયા છે એના લીધે. તો અહીંયાથી એન્ટ્રી લઈ લીધી અંદર. આ કાલની તૈયારી થઈ ગઈ સર, હે ને? કાલની તૈયારી થઈ ગઈ.
જો ધામ યાત્રા માટેનું ઓલું બોર્ડ ને
બોર્ડ ને બધું માર્યું છે. જો
હવે ધામ યાત્રા જઈએ ચાર ધામ.
જો પૂ જોઈ લઈએ તે ગાયને ઘાસ ખવડાવ.
એ કાલે બોર્ડ આવશે, કાલે લાગશે. જો ગાયન ખોરવાનું ચાલુ જ છે.
હા, આપણે પછી ખવડાવી દો.
હા બસ ચાલો.
એટલે અહીંયા હું આ ચોખ્ખાઈ રહે ને.
મંદિર ના અમે ઢગલો ના થઈ જાય ને એટલે.
અહીંયા તો જો આ ફૂડ કોર્ટ આખું નવું બની ગયું હે.
હો
હા મમ્મા, હવે આ તો ચાલુ પણ
હા તો હા, અહીંયા એક ફૂડ કોર્ટ ખોલ દેવાય હો.
ફૂલ ધંધો છે હો ભાઈ. હા
અહીંયા એક ખાવાની દુકાન ખોલ દેવાય પાણીપુરીની.
ના, હવાની તો પડી છે.
તે તમે ભૂલી ગયા?
રાજુભાઈ
રાજુભાઈ જો જો નહીં તો
મારા ઉપાધિ નો ખાલી.
નંબર ખબર હોય છે એમને નહીં? જો માખણ ગયું છે ભગવાનનું મસ્ત. હા ના, અત્યારે હાલશે મને લાગે પ્રસાદમાં, પ્રસાદમાં લઈ ગયા. શાનુ, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. ધૂન થાય જ છે, ચાલુ જ છે ધૂન. જો અહીંયા વેચાશે જો માખણ તો. હો નહીં ખોવાઈ અમે તો. હો મજા આવશે હેડો.
માખણ, માખણની પ્રસાદી છે. અહીંયા ગીતાની બુક્સ ને એવું બધું મળે છે. સાનવા, આમ આવતી રે. તિલક કરો, તિલક. હા, લાય મમા કરી આલે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી. લે, આમ જો.
એવું લાગે હરે કૃષ્ણ જેવું લાગે.
લે, મને કર દે. ઉભા રહો. આમ ખેંચવાનું નીચે ખાલી. ઉભા રહો, નીચેનું કરવાનું. આવું જાય છે ને? હા હા, નીચે કરજો નાકે.
નાકે લગાવો તો બેટા.
આ તો ચોય લગાવ્યું ને.
નાકે લગાય જો, નાકે લગાવો. વ્યવસ્થિત લગાવ્યો, જોઈ લે હવે. ચાલ લગાવજો નાકે.
હા.
હા, પછી નીચે લગાવવાનો એમ.
આમ જતો.
મસ્ત લાગે, જોઈ લે. મસ્ત લાગે. મને કહે બેટા.
છે બધું ખાણી પીણી.
બેબુ.
ગાઈસ, હરે કૃષ્ણ મંદિર જઈને આવી ગયા અને લાગી હતી ભૂખ, તો ફટાફટ પાણીપુરી બનાવીને ખાઈ લીધી. જો,
પણ મેં છે ને આ લોકોએ રાખ્યું છે.
હા,
પણ મેં ટીકોની ગાડી કાઢે છે ને, આ લોકોએ રાખ્યું છે.
અને વિધિબેન હજી પાણીપુરી કોરી ખાય છે. હવે જો મસાલો વસાલો બધું સપા માટલી પાણીપુરી પર બચી બે પેકેટમાંથી.
મને નતું ભાવ્યું એટલે મેં શાક
એને શાક ને પૂરી ખાધી છે, એને શાક પૂરી ભાવ્યું છે. ચલો ચલો ફટાફટ વિધિબેન ખાઈ લે, એટલો મસાલો પૂરો કરી દે ને હવે કોરી ખાધા વગર. અને આપણો તો પેટ ફૂલ થઈ ગયું છે ગાઈસ, બિલકુલ ખાવાની ઈચ્છા નહીં.
એ એ લોકોએ છે ને એ લોકોએ છે ને બપોરે ઘરે ખાધું હતું.
કોને?
તમે લોકોએ પણ મેં મતલબ છે ને એ ત્રણ કે ચાર પૂરી ખાધી હતી.
મેં બપોર ધરે મેં બપોર બિલકુલ ખાધું જ નહીં બકા.
મને.